ખેડૂતનું હિત કરવું હોય તો રાજુભાઈ કરપડા હોય, પાલભાઈ આંબલિયા હોય, રતનસિંહ ડોડિયા હોય, સાગરભાઈ રબારી હોય, આવા દરેક લોકોને આપણે સપોર્ટ કરવો પડે. એની આમ આદમી પાર્ટી છોડી તો કે તમે તો ગદ્દાર છે. એટલે ભલા માણા અહીંયા ખેડૂતને નથી છોડ્યા, અહીંયા આમ આદમી પાર્ટીને છોડી.
સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને મળી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યું ત્યારથી મામલો જે છે તે ચર્ચામાં આવ્યો છે. ચર્ચાઓ વચ્ચે હવામાન નિષ્ણાંત અને ખેડૂત આગેવાન paresh goswami કે જેમનું મોટું નિવેદન એક સામે આવ્યું છે. paresh goswami આમ આદમી પાર્ટીઓના જે નેતાઓ છે તેમને આડે હાથ લીધા છે. રાજુ કરપડાને લઈને paresh goswami છે તેમણે નિવેદન આપ્યું છે. રાજુભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે, ખેડૂતોને છોડ્યા નથી તે પ્રકારની વાત કરતા paresh goswami દેખાયા. આમ આદમી પાર્ટીને છોડી એટલે ગદ્દાર કહેવાય, આપણી રીત છે કંઈ, તે પ્રકારનો આક્રોશ વ્યક્ત કરતા paresh goswami દેખાઈ આવ્યા છે. ત્યારે રાજુભાઈ ક્યારેય એક રૂપિયાનું ખોટું ન કરે તે પ્રકારનું નિવેદન આપતા paresh goswami જે છે તે દેખાઈ આવ્યા છે. કડદાકાંડમાં મરદનો દીકરો જે છે તે એકલો લડ્યો હતો તે પ્રકારની વાત કરતા paresh goswami દેખાયા છે. જોકે રાજુ કરપડા સાથે પરેશ ગોસ્વામીએ પણ અનેક લડતો લડી છે. paresh goswami જ્યારે જુનાગઢની અંદર હતા તે સમયે પણ રાજુ કરપડાને યાદ કર્યા હતા. એ સમય હતો કે ખેડૂતોની સાથે રહેવાની વાત છે, ખેડૂતોને યોગ્ય વળતર જે છે તે મળે, યોગ્ય ભાવ મળે તે માટે થઈને અલગ અલગ નિવેદનો અને અલગ અલગ ચર્ચાઓ જે છે તે થતી હતી. તે બાદ રાજુ કરપડાને લઈને જે બોટાદના હળદળમાં જે કડદાકાંડ થયું એ બાદ ત્રણ મહિનાનો જેલવાસ થયો. જેલવાસ બાદ રાજુ કરપડા બહાર આવે છે અને પછી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દે છે. જેવું રાજીનામું આપે છે તેવું તેમના પર એવો ગંભીર આરોપ લાગે છે કે તે હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાના છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને હવે ખેડૂતોલક્ષી જે અત્યાર સુધી કામ થતા હતા એ હવે કશું જ નહીં થાય. જે જુસ્સા અને ધૂમથી અવાજ ઉઠાવાતો હતો એ અવાજ હવે ક્યાંક ને ક્યાંક નહીં ઉઠાવાય તે પ્રકારની વાતો જે છે તે સોશિયલ મીડિયા પર અવારનવાર જે છે તે થતી હોય છે. સ્વાભાવિક છે, ન માત્ર એક રાજુભાઈ કરપડા પરંતુ કોઈ પણ પક્ષના જે નેતા હોય, કાર્યકર્તાઓ પાર્ટી છોડી અને અન્ય પક્ષમાં જોડાય છે તો તેમના પર એ કમેન્ટોનો બોછાર જે છે લાગતો હોય છે, કમેન્ટોનો મારો લાગતો હોય છે. એવી જ રીતે રાજુ કરપડાએ જ્યારથી રાજીનામું આપ્યું છે ત્યારથી કેટલાક લોકો એમના પર ગંભીર આક્ષેપો લગાવી રહ્યા છે, ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ. એ વાતને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આડે હાથ લેતા paresh goswami જે છે તેમનું આ નિવેદન સામે આવ્યું છે. રાજુ કરપડાના સમર્થનમાં આવીને પરેશ ગોસ્વામીએ કે આ પ્રકારનો વિરોધીઓને જવાબ આપ્યો, સાંભળીએ પહેલા એમને.
ભલામણ એમ ના હોય. આખી આ રાજકારણ છે, આ રાજકારણની અંદર સમજો તમે એકદમ એટલા ભોળા નહીં બનો. આ તમે એટલા ભોળા બનો છો ને એમાં તો આ રાજકારણી આ ફાવી ગયા છે. આ રાજુભાઈ કરપડા, આ હું તમને સ્પષ્ટ કહું, રાજુભાઈ કરપડા એક દાયકાથી મારી જેમ એ પણ દસ વર્ષથી સતત લડતા આવ્યા ખેડૂત માટે. એની આમ આદમી પાર્ટી છોડી તો કે તમે તો ગદ્દાર છે. એટલે ભલા માણા અહીંયા ખેડૂતને નથી છોડ્યા, અહીંયા આમ આદમી પાર્ટીને છોડી. આમ આદમી પાર્ટીને છોડ્યા એટલે ગદ્દાર થઈ ગયા. હા, એ ભાજપમાં જોડાય ને તેથી એને આપણે ખરાબ કહેવાનો અધિકાર છે કે ભાઈ તમે ભાજપમાં જોડાણા. પણ જો એ ભાજપમાં ના જોડાય ને અત્યારે કોઈ પણ પાર્ટીમાં જોડાયા વગર એ જો ખેડૂતની સેવા કરવા માંગતા હોય તમે ગદ્દાર કેમ કહી શકો? હે, એટલે એટલું બધું. અને કોમેન્ટ કરવા વાળા મોટા એ મોટા ભાગના આમ આદમી પાર્ટીના કાર્યકરો છે. મેં તો બધાની કોમેન્ટ આખી ડિટેલ કહી હતી. એટલે રાજુભાઈ કરપડા જેવા માણસને મૂકતા નથી. તો આવી રીતે ખેડૂતનું હિત ના થાય. ખેડૂતનું હિત કરવું તો રાજુભાઈ કરપડા હોય, પાલભાઈ આંબલિયા હોય, રતનસિંહ ડોડિયા હોય, સાગરભાઈ રબારી હોય, આવા દરેક લોકોને આપણે સપોર્ટ કરવો પડે. એ કોઈ પાર્ટી છોડે એટલે સીધા એને આપણે ગાળો કાઢવા માંડીએ ને એને વેચાઈ ગયો એવું કહેવા માંડીએ, આ વાત ના ચાલે. આ બધી વાહિયાત વાતો છે, આ ખોટું છે. અને કોઈ પણ રાજુભાઈ કરપડા તો બહુ મોટો ખેડૂત છે, એને ક્યાંય કોઈ પાસે પાંચ પૈસાનો લાંબો હાથ કરવાની જરૂર નથી. કે ભલે એને જે પણ કારણે ડિસિઝન લીધું એ મને નથી ખબર, મને એટલો વિશ્વાસ છે કે એક રૂપિયાનું ખોટું ના કરે માણસ, એક રૂપિયાનું ખોટું ન કરે. એ ખરેખર એના દિલમાં હમદર્દી છે, એ ખેડૂત પ્રત્યે લાગણી ધરાવે છે અને એ ખેડૂતનું સારું દસ વર્ષથી કરતા આવ્યા છે અને હજી પણ કરશે. હજી નહીં કરે એવું કોણીએ કીધું? હજી કરશે. હું કહું રાજુ કરપડા હજી પણ ખેડૂતનું સારું કરશે. પણ એમની આમ આદમી પાર્ટી છોડી, હવે એને જે પ્રશ્ન હોય એ એની અંગત બાબત છે. આમ આદમી પાર્ટી છોડી એનો મતલબ એવું થોડોક થઈ ગયો કે ખેડૂતના વિરોધી છે. કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આ કોઈ રાજકીય પાર્ટીએ ખેડૂતનો ઠેકો નથી લીધો. રાજુભાઈ કરપડા છે એ બિલકુલ હું એમ માનું કે હજુ પણ એ ખેડૂતના એક નીડર યોદ્ધા છે. હા, આગળ ઉપર પછી કઈક બીજું સ્ટેન્ડ આવે તે દિવસે વાત અલગ છે. અત્યાર સુધી રાજુભાઈ કરપડાને આપણે ખરાબ કહેવાનો અધિકાર નથી. બોટાદમાં કડદાકાંડ થતું હતું, આ કડદાકાંડમાં મળદનો દીકરો લડ્યો અને લડ્યો ને પોણા ચાર મહિના જેલમાં રહીને આવ્યો. આ ખેડૂત માટે જે માણસ પોણા ચાર મહિના જેલ ભોગવી એ જ આપણે જો ખેડૂત તરીકે એને ખરાબ કહેશું તો આ વસ્તુ તો ખોટી છે. જો આવું આપણે કરશું ને તો જિંદગીમાં પણ આપણા બધા ખેડૂતનો ક્યારેય ઉદ્ધાર થવાનો નથી. એટલે હજી પણ કહું, રાજુભાઈ કરપડા હોય, પાલભાઈ આંબલિયા હોય, રતનસિંહ ડોડિયા હોય, સાગરભાઈ રબારી હોય, એક આપણે ભાઈ ગજેરાભાઈ છે, કિસાન સંઘર્ષ સમિતિ છે, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ, દયાભાઈ ગજેરા, એ પણ ખેડૂત માટે બહુ સારું કામ કરી રહ્યા છે. આવા જે લોકો લડે છે ને એને સપોર્ટ આપો, સપોર્ટ ન આપી શકીએ તો આપણે ઘરે બેસાય, શાંતિ રખાય, પણ એવા માણસનું મોરલ નહીં તોડો. આ દરેક ખેડૂત ભાઈઓને મારી બે હાથ જોડીને વિનંતી છે, ખેડૂત માટે લડે છે ને એને સહકાર આપો. સહકાર ન આપો તો કઈ નહીં, કમસે કમ એને ગાળો આપવાનું બંધ કરી દે તો ઘણું છે આપણા.